AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના હડાળા ગામે ઉમિયા માતાજીના દિવ્ય રથનું હર્ષોલ્લાસથી અને ઢોલ નગારાઓની ગુંજ સાથે ભવ્ય પધરામણ કરવામાં આવ્યું હતું. સંતો, સત્સંગીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના રથનું સ્વાગત આરતી, ચુંદડી ચઢાવી અને તિલક કરીને કરાયું હતું. શ્રી ઉમિયા માતાજી સંસ્થાનું સંગઠન ખૂબ જ સુઆયોજિત રીતે કાર્યરત છે. GUJARAT ના દરેક જિલ્લા, શહેર અને તાલુકામાં ભાઈઓ અને બહેનો દ્વારા સંગઠન મજબૂતી પામતું રહ્યું છે. માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ સંસ્થાની ચેપ્ટરો રચાઈ ચૂકી છે. જેમ કે અમેરિકા ખાતે એકત્રીસ રાજ્યોમાં, કેનેડા ખાતે એકવીસ રાજ્યોમાં સંગઠન કાર્યરત છે. આ ઉપરાંત યુકે, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં પણ સંસ્થા સક્રિય છે. આ સંગઠનની સફળતા પાછળ માળખાના સેનાપતિઓ, હોદ્દેદારો અને સભ્યોનું અડગ સમર્પણ પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ GUJARAT ના અનેક તાલુકા, શહેર અને ગામમાં થઈ રહ્યું છે.
જય મા ઉમિયા. આજે અમારા હડાળા ગામમાં ઉમિયા માતાજીનો રથ આવ્યો હતો. અમે આજે જોરશોરથી એનું સ્વાગત કર્યું છે અને આ AHMEDABADમાં જાસપુરમાં આજે ત્યાં બે હજાર ઓગણીસમાં ત્યાં તેનું ભૂમિપૂજન કર્યું હતું અને ત્યાં વિશ્વનું સૌથી મોટું ઉમિયા મંદિર બને છે. ત્યાં ત્યાં કલ્ચર એક્ટિવિટી, બધી અલગ અલગ પ્રકારની શિક્ષણની પ્રવૃત્તિઓ, જરૂરિયાતમંદ પરિવારજનોને ત્યાં બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યાં એક સો વીઘા જમીનના સો વીઘા જમીનમાં ત્યાં એક હજાર કરોડના ખર્ચે ત્યાં વિશ્વનું સૌથી મોટું ઉમિયા માતાજીનું મંદિર બનવા જઈ રહ્યું છે. ત્યાં તેની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે અને અત્યારે ત્યાં ગામડામાં ફરતા ફરતા બધા જ ગામડાઓમાં રથ કાઢીને તે બધા જ જોરશોરથી તેનું સ્વાગત કરી રહ્યા છે.
GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.